ધરપકડ કરવામાં આવી છે તદ્દન ગેરકાયદેસરની રીતે ધરપકડ કરવામાં આવી છે જ્યારે એમની ધરપકડ કરવામાં આવે ત્યારે કોઈ અરજી કે એફઆઈઆર લોન્ચ કરવામાં ન આવી હતી અને એમણે જ્યારે ફરિયાદ સામે પક્ષે કરવામાં આવી ત્યાર બાદ એમની ધરપકડ કરવામાં આવી આ રીતની ધરપકડ એ ભાજપ એ પોતાની આદિવાસી વિરોધી માનસિકતા છતી કરે છે જેમને પકડવા જોઈએ એવા એમએલએ કે જેમના પર બળાત્કારની ફરિયાદ છે હજુ સુધી હજુ સુધી પકડાયા નથી તેમજ કેટલાઓ લોકો એવા છે ઉદ્યોગપતિઓ એવા છે ચીટર્સ ભાજપમાં એવા છે જેમની ધરપકડ થતી નથી ચેતર વસાવાની ધરપકડ એ ભાજપની માનસિકતા આદિવાસી વિરોધીની છે એ છતી કરે છે અમે એનો ગોર વિરોધ કરીએ છીએ અને મારા સાથી ધારાસભ્યને અમે સફળ સમર્થન કરીએ છીએ આવનારા દિવસમાં જો એને છોડવામાં ન આવે તો અમે જન આક્રોશ રેલી અને ન્યાય યાત્રા જેવી રેલી કરતા અચકાઈશું નહીં ભાજપના આદિવાસી નેતા કેમ નથી બોલતા ભાજપના આદિવાસી નેતા કથપુતળી બની ગયા છે ભાજપની અને જો એ બોલે તો એમને ભવિષ્યમાં ટિકિટ ન મળે એવી એવા ડરને કારણે એવો બોલતા નથી પરંતુ અમે સૌ ચેતરભાઈની સાથે છે જે પણ ભાજપ જે આદિવાસી વિરોધી કામો કરી રહ્યા છે અને જે પણ એક્ટિવિસ્ટો અવાજ ઉઠાવી રહ્યા છે અમે એમની સાથે છે અને જ્યાં સુધી અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે જે પણ લડશે અમે એની સાથે રહીશું